ઘરમાં મહેકતા ફૂલ સમાન બાળકની કિલકારી સાંભળવા ન મળે તો ઘર સૂનું લાગતું હોય છે, પણ વંધ્યત્વની પીડા દંપતીને મારી નાખતી હોય છે, ત્યારે આઈવીએફના સહારે વંધ્યત્વનું નિવારણ લાવવું શક્ય છે. જોઈએ રાજકોટ મિરરનો આ ખાસ અહેવાલ. વંધ્યત્વ જેવા અભિશાપને નાથવા નોવા વિંગ્સ આઈવીએફ સેન્ટરના આઈવીએફ સ્પેશિયાલિસ્ટ ડોક્ટર સંજય દેસાઈ દિવસ રાત મહેનત કરી રહ્યા છે. હજારો દંપતીઓના ઘેર પારણું બંધાવવાનું ડોક્ટર સંજય દેસાઈએ પુણ્યનું ભાથું બાંધ્યું છે. IVF ટ્રીટમેન્ટ શા માટે અને ક્યારે કરાવવી જોઈએ, આવા લોકમુખના પ્રશ્નોનો ઉત્તર રાજકોટ મિરરના માધ્યમથી ડોક્ટર સંજય દેસાઈએ આપ્યો છે. તો જાણીએ કે ડોક્ટર સંજય દેસાઈ શું કહી રહ્યા છે આઈવીએફ ટ્રીટમેન્ટ વિશે.
વંધ્યત્વના કેસીસ વધતા જાય છે ત્યારે જે કપલ્સને પ્રાથમિક સારવારમાં સફળતા ન મળે એવા દરેક યુગલે એડવાન્સ ટેકનોલોજી એટલે કે આઈવીએફની સારવાર કરવી જોઈએ. અને ઘણા બધા કપલ્સ અત્યારે જે પ્રાથમિક સારવારમાં સફળ નથી થયા એ લોકો આઈવીએફની સારવાર થકી પોતાનું વંધ્યત્વ નિવારી શક્યા છે. ઘણા બધા ક્રાઇટેરિયા આઈવીએફની સારવાર સિલેક્શન માટેના હોય છે. સૌથી વધારે જે મહત્ત્વનો ક્રાઇટેરિયા છે એ લગ્નનો સમય અને બહેનોની ઉંમર. અમારી પાસે આવતા દર્દીમાં અમે એવું કહેતા હોઈએ કે જે કપલ પાંચ વર્ષથી વધારે સમયથી સાથે રહે છે અને જેમને બાળક નથી એવા દર્દીઓમાં આઈવીએફની જરૂરિયાત વધારે હોવાની શક્યતા છે. સાથે જ જે બહેનો એકત્રીસ વર્ષથી મોટી ઉંમરના છે એ બહેનોમાં પણ ત્વરિત પરિણામ લેવા માટેનો યોગ્ય રસ્તો છે એ આઈવીએફનો હોઈ શકે છે. એટલે માત્ર હિસ્ટ્રી ઉપરથી એટલી વાત કહી શકાય કે વધારે સમય લગ્નનો અને મોટી ઉંમર બહેનોની જે કપલમાં છે એવા કપલમાં આઈવીએફ કરવું જોઈએ. સાથે જ જે દર્દી ત્રણેક વર્ષથી આઈવીએફ માટે બાળક રાખવા માટેની સારવાર કરી રહ્યું છે અને એમને બાળક નથી એવા કપલમાં પણ આઈવીએફ કરવું જોઈએ. જે વંધ્યત્વનો પ્રશ્ન જ એવો કોરી ખાનારો પ્રશ્ન છે કે દરેક દર્દીને એના સોલ્યુશનની જરૂર તો પડે જ છે. અને હવેનો જે સમય છે એ સોશિયલ મીડિયાનો, ડિજિટલ મીડિયાનો સમય છે, ગૂગલનો સમય છે કે જ્યાં બધાના હાથમાં ઓનલાઈન સર્વિસીસ અવેલેબલ છે, બધાને નોલેજ મળે છે, બધાને ક્યાં જવું જોઈએ એની માહિતી મળે છે. તો આવા સમયે દરેક કપલ પોતપોતાની રીતે કંઈક ને કંઈક પોતાના પ્રશ્નોનો નિરાકરણ કરવા માટે સોશિયલ મીડિયાનું માધ્યમથી અમારા સુધી પહોંચતા થયા છે. ખૂબ સારી વાત છે. અને જે લોકો હોસ્પિટલ સુધી પહોંચતા થયા છે એ દરેકને કંઈક ને કંઈક સારવારમાંથી પરિણામ સુધી પહોંચાડી શકાયું છે. નોવા વિંગ્સ આઈવીએફ એટલે રાજકોટમાં ખૂબ જ આધુનિક સર્વિસીસ સાથે વંધ્યત્વના નિવારણ માટે કામ કરતું આઈવીએફ સેન્ટર. આઈવીએફ હોસ્પિટલો અત્યારે ઘણી બધી આપણા શહેરમાં છે, પણ મને ગર્વ છે અમારી હોસ્પિટલ ઉપર કે અમે વંધ્યત્વ માટે એક્સક્લુઝિવ કામ કરીએ છીએ કે જેમાં માત્ર ઇન્ફર્ટિલિટીના કેસીસ અમારે ત્યાં આવે છે અને એમની સારવાર માટે અમે એક્સક્લુઝિવ ટીમ ચાલીસથી પિસ્તાલીસ લોકોની રાખી છે. ઘણા બધા મારી સાથે ડૉક્ટરો છે, ઘણા બધા કી પર્સન જેને એમ્બ્રિયોલોજિસ્ટ કહેવાય એ પણ છે, એન્ડ્રોલોજિસ્ટ છે અને ખૂબ સારી રીતે એડવાન્સ ટેકનોલોજીથી એવું કહી શકાય કે વિશ્વમાં જેટલી એઆરટી ટેકનો ડેવલપ થઈ છે એ બધી જ ટેકનિક અમે અમારી હોસ્પિટલમાં અત્યારે ઉપલબ્ધ રાખી છે.
વ્યંધત્વનો પ્રશ્ન દંપતીને કોરી નાખતો હોય છે. આવા સંજોગોમાં આઈવીએફ ટ્રીટમેન્ટ નિસંતાનપણા માટે આશીર્વાદરૂપ છે. ડોક્ટર સંજય દેસાઈના જણાવ્યા અનુસાર, જે કપલ આઈવીએફ હોસ્પિટલ સુધી પહોંચે છે તેઓને પરિણામ સુધી પણ પહોંચાડી શકાય છે.